જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરશું રામદેવપીરના લગ્ન વિશે. રામદેવપીરના લગ્ન ક્યાં થયા હતા, કોની સાથે થયા હતા અને રામદેવ પીરે તેના પત્નીને કેવો પરચો આપ્યો હતો તે બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવપીરના લગ્નની વાત કરીએ તો રામદેવજીના લગ્ન ઉમરકોટમાં થયા હતા. ઉમરકોટના રાજા દલજી સોઢાની દીકરી નેત્રલદે સાથે થયા હતા. આ ઉમરકોટ એટલે અત્યારનું પાકિસ્તાનનું થરપાકર વિસ્તાર. પાકિસ્તાનમાં અત્યારે પણ તે જગ્યાએ રામદેવ પીરનું પ્રખ્યાત મંદિર આવેલું છે. ઉમરકોટના રાજા હતા દલજી સોઢા. તેના ઘરે બે દીકરા હતા, પરંતુ દીકરી ન હતી. પણ રાજાને દીકરીની ખોટ વર્તાતી, એ માટે તે હિંગળાજ માતાજીના મંદિરે જાય છે અને માનતા રાખે છે. હિંગળાજ માતાજીની ઉપાસના કરે છે કે હે માતાજી, મારા ઘરે દીકરીનો જન્મ થાય. હિંગળાજ માતાની કૃપાથી તેમના ઘરે દીકરીનો જન્મ થયો. આ દીકરીનો જ્યારે જન્મ થયો ત્યારે રાજાએ પંડિતોને તેડાવ્યા છે અને પંડિતોએ કુંડલી જોઈ છે. ત્યારે કહે કે આ તો સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે, જે આને પ્રાપ્ત થશે એવું આજ સુધી કોઈને પ્રાપ્ત નથી થયું અને આનો વર તો એવો હશે કે સાક્ષાત અવતારી પુરુષ જ. પણ તે દીકરી જ્યારે ધીરે ધીરે મોટી થતી હતી, તે ચાલવા માંડી ત્યારે ખબર પડી કે આ તો એક પગે ખોડી છે, એક પગે લંગડી છે અને તે બંને આંખે આંધળી છે, આંખે જોઈ પણ નથી શકતી. ત્યારે દલજી રાજા કહે કે હે હિંગળાજમાં, તે મને દીકરી તો આપી, પણ એવી તો એની શું ભૂલ કે તેને આવો જન્મ મળ્યો? અને તેનું નામ રાખ્યું છે નેત્રલદે. અને નેત્રલદે તો દિવસે ને દિવસે મોટા થતા જાય છે, પણ આની સાથે વિવાહ કરે કોણ? માગા આવે નહીં. અને દલજી સોઢાને ચિંતા થયા કરે અને દલજી રાજાની ચિંતા વધતી જાય છે. ત્યારે નેત્રલદે પાસે તેની સખીએ આવીને કહ્યું કે રણુજામાં કોઈ રામદેવ પીર છે, જે આંધળાને આંખો આપે છે, લૂલાને પગ આપે છે અને મૂંગાને બોલતા કરે છે, તમે તેની પૂજા કરો. ત્યારે નેત્રલદે કહે કે પૂજા નહીં, પણ આજથી રામદેવજી જ મારો ઈષ્ટ, એ જ મારો ભગવાન.
તેને રામદેવજીને જોયા ન હતા, પણ માત્ર તેની વાતો સાંભળી હતી અને તે રામદેવજીની ભક્તિ કરવા લાગ્યા છે. અને પિતાજીને ખબર પડી છે કે નેતલદે તો રામદેવજીની ભક્તિ કરે છે. ત્યારે રાજાને જ્યોતિષની વાત યાદ આવી છે કે રામદેવજી પણ અવતારી પુરુષ છે અને આ પણ સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે અને રામદેવજી સાથે જ માગું નાખીએ તો હું જ બ્રાહ્મણને પત્રિકા લઈને મોકલું તો? રાજાએ તો બ્રાહ્મણને તેડાવ્યા છે અને પત્રિકા આપી છે અને આ પત્રિકાની સાથે સાથે મગ, તાંદુલ, સોપારી, શ્રીફળ અને 5 સોના મહોર પણ મોકલી છે અને કહ્યું છે કે જો લગ્ન માટે હા પાડે તો આ અજમલજીના હાથમાં આપજો અને રામદેવજીને ચાંદલો કરતા આવજો. અને બ્રાહ્મણ દેવ તો પોકરણ આવ્યા છે, જાહેર સભામાં આવ્યા છે. બ્રાહ્મણ દેવે ત્યાં આવીને પત્ર સંભળાવ્યો છે. ત્યાં તો બધા ઊભા થઈ ગયા કે આવો નિર્ણય ન લેવાય, એ કન્યા તો આંખે આંધળી છે અને પગે લંગડી પણ છે અને આપણા રામદેવજી તો રૂપ રૂપનો અંબાર છે, એની સાથે લગ્ન કરે? આવો ખોટો નિર્ણય લેવાય જ નહીં. અને કહ્યું કે ઉમરકોટના બ્રાહ્મણદેવ તમે પાછા વયા જાઓ, તમે બ્રાહ્મણ છો એટલે અમે તમારું અપમાન નથી કરતા, પણ તમે પાછા વયા જાઓ. પણ ત્યારે રામદેવજી કહે કે હું એ કન્યા સાથે સંબંધ બાંધવા માટે ખુશ છું, જો હું ખુશ છું તો તમને શું વાંધો છે? અને ત્યારે વિક્રમ સંવત 1494ના વૈશાખ શુક્લ એકાદશીના લગ્ન નક્કી થાય છે અને કહ્યું કે આ સંદેશો દલજી સોઢાને આપજો કે અમે લગ્ન માટે તૈયાર છીએ. અને રામદેવજી અને નેતલદેના લગ્ન નક્કી થયા છે. અને પછી તો રામદેવજીની જાન આખા મોટા રસાલા સાથે નીકળી છે પોકરણગઢથી ઉમરકોટ જવા માટે. અને વૈશાખ શુક્લ એકાદશીનો દિવસ આવ્યો છે, જે દિવસે રામદેવજીના લગ્ન થયા હતા. ત્યારે રામદેવજીના લગ્ન નેતલદે સાથે થતા હતા. સોઢા રાજાએ કન્યાદાન કર્યું છે. રામદેવજીના હાથમાં નેતલદેનો હાથ આપ્યો છે. પણ હવે વાત હતી ફેરા ફરવાની. બધાને થયું કે નેતલદે તો એક પગે ખોડા છે, તે ફેરા કેમ ફરશે? હવે શું કરશે? એ તો ચાલી પણ નથી શકતા. પણ એ સમયે જ્યારે નેતલદેનો હાથ રામદેવજીના હાથમાં ગયો, નેતલદેનો પગ સીધો થઈ ગયો અને તેની સાથે આંખોમાં પણ રોશની આવી ગઈ અને રામદેવજી સાથે ફેરા ફર્યા અને રામદેવ પીર અને નેતલદેના વિવાહ થયા અને બધાએ તેને વધાવી લીધા છે. ત્યારે રામદેવ પીરનો જય જયકાર થયો છે. બોલો રામદેવજી મહારાજ કી જય.